વિટામિન બી ટ્વેલ્વ એ પાણીમાં દ્રાવ્ય વિટામિન છે. વિટામિન બી ટ્વેલ્વ અથવા કોબાલેમિન કુદરતી રીતે પ્રાણીજન્ય ખોરાકમાં જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વ ખોરાકમાં પ્રોટીન સાથે જોડાયેલ હોય છે. જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ અને ઉત્સેચકો વિટામિન બી ટ્વેલ્વને તેના મુક્ત સ્વરૂપમાં રૂપાંતર કરે છે. ત્યાંથી વિટામિન બી ટ્વેલ્વ નાના આંતરડામાં જઈને શોષાય છે. શરીરમાં વિટામિન બી ટ્વેલ્વના કાર્યો. તે શરીરમાં ચેતાતંતુ અને ચેતાતંત્રના કોષ બનાવવા માટે તથા તેમના વિકાસ અને કાર્ય માટે, તંદુરસ્ત લાલ રક્તકણોની રચના માટે અને વિવિધ કોષોના ડીએનએના સંશ્લેષણ માટે જરૂરી છે. વિટામિન બી ટ્વેલ્વના ખાદ્ય સ્ત્રોતો: માછલી, શેલફિશ, લીવર, લાલ માંસ, ઈંડા, મરઘી, ડેરી ઉત્પાદનો જેમ કે દૂધ, ચીઝ અને દહીં, ફોર્ટિફાઇડ પોષક યીસ્ટ, ફોર્ટિફાઇડ અનાજ, સોયા અથવા ચોખાનું દૂધ. વિટામિન બી ટ્વેલ્વની દૈનિક જરૂરિયાત કેટલી હોય છે? ચૌદ વર્ષ અને તેથી વધુ ઉંમરના પુરુષો અને સ્ત્રીઓ માટે દરરોજ બે પોઈન્ટ ચાર માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વની જરૂર હોય છે. જ્યારે સગર્ભાવસ્થા અને સ્તનપાન દરમિયાન અનુક્રમે બે પોઈન્ટ છ માઇક્રોગ્રામ અને બે પોઈન્ટ આઠ માઇક્રોગ્રામ સુધી વિટામિન બી ટ્વેલ્વની દૈનિક જરૂર હોય છે. શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું પ્રમાણ ઓછું થવાથી શું અસર થાય? એનિમિયા, લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટવું, લાલ અને શ્વેત કણો ઓછા થવા, થાક અથવા નબળાઈ લાગવી, નિસ્તેજ ત્વચા, હૃદયના ધબકારા વધી જવા, ભૂખ ન લાગવી, વજનમાં ઘટાડો થવો અને વંધ્યત્વની તકલીફો થવી, હાથ અને પગમાં કળતર થવી અથવા સુન્ન થવા. અન્ય લક્ષણોમાં સંતુલનની તકલીફ, ડિપ્રેશન, મૂંઝવણ, યાદશક્તિ નબળી પડવી અને મોં અથવા જીભમાં દુખાવો થવો વગેરે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું કારણ બની શકે તેવા પરિબળો.
પચાસથી વધુ ઉંમરના લોકો, તેઓનું જઠર ખોરાકમાં કુદરતી રીતે હાજર રહેલા વિટામિન બી ટ્વેલ્વને શોષી લેવા માટે પૂરતા પ્રમાણમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરી શકતું નથી. એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ નામના રોગવાળા લોકો કદાચ પૂરતા પ્રમાણમાં વિટામિન બી ટ્વેલ્વ શોષી શકતા નથી કારણ કે તેઓ તેમના જઠરમાં ખૂબ જ ઓછા હાઇડ્રોક્લોરિક એસિડ અને આંતરિક પરિબળ બનાવે છે. પર્નિસિયસ એનિમિયા ધરાવતા લોકો વિટામિન બી ટ્વેલ્વ શોષવા માટે જરૂરી આંતરિક પરિબળ બનાવતા નથી. પરિણામે, તેમને ખોરાકમાંથી વિટામિન બી ટ્વેલ્વ શોષવામાં તકલીફ પડે છે. જે લોકોએ અમુક પ્રકારની જઠર અથવા આંતરડાની શસ્ત્રક્રિયા કરી હોય, ઉદાહરણ તરીકે, વજન ઘટાડવા માટે, તો તેઓ વિટામિન બી ટ્વેલ્વને શોષવા માટે પૂરતું હાઇડ્રોક્લોરિક એસિડ અને આંતરિક પરિબળ બનાવી શકતા નથી. જઠર અને નાના આંતરડાની રોગો ધરાવતા લોકો પણ પૂરતા પ્રમાણમાં વિટામિન બી ટ્વેલ્વ શોષી શકતા નથી. જે લોકો ઓછી માત્રામાં પ્રાણીજન્ય ખોરાક ખાય છે, જેમ કે શાકાહારીઓ, તેઓને તેમના આહારમાંથી પૂરતું વિટામિન બી ટ્વેલ્વ ન મળી શકે. માત્ર પ્રાણીજન્ય ખોરાકમાં કુદરતી રીતે વિટામિન બી ટ્વેલ્વ હોય છે. શું વિટામિન બી ટ્વેલ્વનું વધુ પ્રમાણ હાનિકારક હોઈ શકે છે? વિટામિન બી ટ્વેલ્વ વધુ માત્રામાં પણ કોઈ નુકસાન પહોંચાડતું નથી. વિટામિન બી ટ્વેલ્વ એ પાણીમાં દ્રાવ્ય વિટામિન છે, તેથી બિનઉપયોગી રહેલું વિટામિન બી ટ્વેલ્વ પેશાબ દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય છે. વિટામિન બી ટ્વેલ્વ શરીરમાં વિવિધ કોષોના કાર્યો અને વિકાસ માટે ખૂબ જ આવશ્યક છે, તેથી શરીરમાં તેનું યોગ્ય પ્રમાણ જળવાઈ રહે તે જરૂરી છે.